ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા પીપીપી મોડલ પર રમતગમતની તાલીમ અને શાળાકીય શિક્ષણ બંને થઈ શકે તે માટે એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા પબ્લિક અને પ્રાઇવેટ પાર્ટનરશિપથી રમતની તાલીમ અને શાળાકીય શિક્ષણ બંનેના ધ્યેયને ચરિતાર્થ કરવા એક સંયોજિત આયોજન જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલને વર્ષ બે હજાર તેર ચૌદથી અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના થકી રાજ્યના મોટાભાગના જિલ્લામાં સ્પોર્ટ્સ સ્કૂલ કાર્યરત છે. આવી જ એક જિલ્લા કક્ષાની સ્પોર્ટ્સ સ્કૂલ ડાંગ જિલ્લામાં સાપુતારા ખાતે ડાંગ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્કૂલ તરીકે કાર્યરત છે. સાપુતારાના કુદરતી સૌંદર્ય વચ્ચે સ્પોર્ટ્સ સૌંદર્ય પણ નિખરી રહ્યું છે. ડાંગના સાપુતારા સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં ચોર્યાસીથી વધુ ખેલાડીઓ હાલમાં વૈજ્ઞાનિક ઢબે તાલીમ મેળવી રહ્યા છે. જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ યોજના અંતર્ગત સ્કૂલમાં ખેલાડીઓને નિવાસ, ભોજન, અભ્યાસ અને તાલીમને લગતી તમામ સુવિધાઓ આપવામાં આવે છે. નિષ્ણાંત કોચ દ્વારા વૈજ્ઞાનિક ઢબે રમતની તાલીમ આપવામાં આવે છે. આ સાથે સ્કૂલમાં ફિઝિયો, ન્યુટ્રિશન અને યોગ એક્સપર્ટ સહિતનો સ્ટાફ ઉપલબ્ધ હોય છે. આ સ્કૂલમાં ખેલાડીઓનું વર્ગીકરણ young talent, proven talent, high hunt અને ઇન સ્કૂલ ટેલેન્ટ થકી કરવામાં આવે છે. જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ યોજના અંતર્ગત ડાંગ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે એકસો આડત્રીસ ખેલાડીઓની ક્ષમતા અંતર્ગત હાલમાં કુલ ચોર્યાસી ખેલાડીઓને વિવિધ રમતની તાલીમ આપવામાં આવી રહી છે, જેમાં ચુમ્માલીસ બહેનો અને ચાલીસ ભાઈઓ એમ મળીને કુલ ચોર્યાસી ખેલાડીઓનો સમાવેશ થયો છે. તદુપરાંત બાળકોની નિવાસ અને ભોજનની સુવિધા પણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવી છે. આ તમામ ખેલાડીઓને નજીકમાં આવેલી સરકારશ્રી દ્વારા માન્યતા મળેલ શાળાઓમાં પ્રવેશ આપવામાં આવ્યો છે. ડાંગ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં તૈયાર થયેલા ખેલાડીઓએ ગત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાષ્ટ્રીય કક્ષાએ કુલ એક મેડલ તથા રાજ્ય કક્ષાએ કુલ સાત મેડલ પ્રાપ્ત કર્યા છે.
અહીંયા હું સાપુતારા ખાતે જિલ્લા રમત વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવું છું. અહીંયા આપણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં હોકી, આર્ચરી અને એથ્લેટિક ત્રણ રમતના આપણા ડીએલએસએસ સેન્ટર ચાલે છે. એ ખેલાડીઓ આપણા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રહી અને તાલીમ મેળવે છે. તો આપણે એથ્લેટિક રમતના આપણા પાંચ ખેલાડીઓ અહીંયા ટ્રેનિંગ લઈ રહ્યા છે અને યંગ ટેલેન્ટ તરીકે ચોવીસ ખેલાડીઓ ટ્રેનિંગ લઈ રહ્યા છે. એમાં આપણે એથ્લેટિકમાં સો મીટર, બસો મીટર, ચારસો મીટર, આઠસો મીટર અને પંદરસો અને લોંગ ડિસ્ટન્સના ખેલાડીઓ તાલીમ લઈ રહ્યા છે. એમાં આપણા કોચ તરીકે પ્રકાશ બારિયા અને ટ્રેનર તરીકે વાસુ પટેલ ટ્રેનિંગ આપી રહ્યા છે. અને અહીંયા હોકી હોકી રમતમાં સોથી વધારે ખેલાડીઓ અહીંયા તાલીમ લઈ રહ્યા છે અને ચાલીસેક ખેલાડીઓ હજુ એ તાલીમ માટે આવ્યા નથી ગ્રાઉન્ડ પર. અમારી પાસે જે નેશનલ લેવલના ગ્રાઉન્ડ જરૂર હોય તે અમારી પાસે અહીંયા ઉપલબ્ધ છે એથ્લેટિક અને હોકી માટે.
હું સાપુતારા ડીએલએસએસ આર્ચરી કોચ તરીકે અહીંયા ફરજ બજાવું છું. હાલ સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આર્ચરીમાં ટોટલ સત્તાવીસ બાળકો છે, ખેલાડીઓ છે, જેમને અમે તાલીમ આપી રહ્યા છીએ. એમાં આ વર્ષે ખેલ મહાકુંભમાં અંડર ફોર્ટીનમાં ટોટલ અમારા બાર મેડલ આવ્યા છે, જેમાં બે ગોલ્ડ, સાત સિલ્વર, ત્રણ બ્રોન્ઝ અને આખા રાજ્યમાં અમે પ્રથમ ક્રમ પર રહ્યા છે. અને ખાસ અહીંયા ડાંગ જેવા વિસ્તારોમાં આર્ચરી બે હજાર ઓગણીસથી આવી છે, ત્યારથી આજુબાજુ ગામોના બાળકો, શિક્ષકો જે બાળકોને લઈને અહીંયા આવીને તાલીમ લઈ રહ્યા છે અને આર્ચરી ખૂબ સારું અહીંયા પ્રદર્શન ડાંગમાં થઈ રહ્યું છે. અને ડાંગના નીચલા વિસ્તાર જેવા માલેગાંવ છે, નવા ગામના બાળકો પણ અહીંયા રોજના આવે છે, તાલીમ લઈ રહ્યા છે. ટોટલ અમારા ત્યાં આઈટીના બાળકો ટોટલ ત્રીસ બાળકો રોજના આવે છે, જેમાં પંદર બહેનો, પંદર ભાઈઓ હોય છે અને એ લોકોને બે કલાક ડેલી તાલીમ આપવામાં આવે છે. અને ઘનિષ્ઠ કોચો દ્વારા, હું છું, મારી જોડે મારા એક બેન છે આસિસ્ટન્ટ કોચ, એમના દ્વારા અમે તાલીમ આપી રહ્યા છીએ અહીંયા.
હાલ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સંચાલિત ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ, એની અંદર આપણી પાસે સો જેવા ખેલાડીઓ છે જે ટ્રેનિંગ લઈ રહ્યા છે, જેની અંદર ઇનસ્કૂલ અને ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલના ખેલાડીઓ બી બંને સાથે પ્રેક્ટિસ કરી રહ્યા છે. જેમાં આપણે બિગિનર જે જોઈએ છીએ પાછળની સાઈડમાં, તે લોકો ઇનસ્કૂલના ખેલાડીઓ છે, જે ચાલીસ પચાસ જેવા ખેલાડીઓ ભાઈઓ બહેનો છે. અને આ બાજુ બહેનો જે છે તે જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલની આપણે અંડર સેવન્ટીનની બહેનો છે, જેમનો હાલ લાસ્ટ યર જ તે સિલ્વર મેડલ ખેલ મહાકુંભની અંદર આવેલ છે. અને સામે આપણે જોઈ શકીએ છીએ તે ખેલાડીઓ અંડર નાઇન્ટીનના છે, જેમનો લાસ્ટ યર અંડર નાઇન્ટીનની અંદર બ્રોન્ઝ મેડલ આવેલ છે.